ઓ હે, ચાર ચાર બંદા સડી ગયા માથે.
ઓલા બે બહાર નીકળી ગયા પાછા. એ બોટિયો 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 બોટિયો.
એ એ તો બોટીઓ છે એટલે ચાર બંદા પૂરા રશ કરે છે ને આ બે ઓફલાઈન.
હવે પેલા બોટિયો લાગ્યો.
એ બે ગયા બે ગયા.
એ બે ગયા બે ગયા બે ગયા બે ગયા.
હલો એક પૂરો,
Awesome.
તમે કોઈ મર્યા જ નથી, એક જ મરેલો છું. તમે આમ નામ ઘરની માથે હિતેશભાઈ સંભાળ લીધું યાર.
બીજો ક્યાં ગયો? હાલ ગયો ગયો ગયો.
આ ગઈ ગયા વાહ.
એ છેલ્લો આવ્યો આવ્યો આવ્યો. હીલિંગ નથી. તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ સ્વાગત છે તમારું આજના આપણા bgmi Gujarati gameplay વિડીયોમાં. અને ભાઈ નવા અપડેટમાં નવી ધમાલ કરવા માટે આવી ગયા છે ફરી એકવાર આપણે હિરંગલમાં. અને ભાઈ અહીંયા આવતાની સાથે જ આપણા હાથમાં આવ્યો હથિયાર અને સામે દેખાણા એક ભાઈ, થોડું ઘણું ડેમેજ આપ્યું પણ ભાઈ ભાગી ગયા. પણ દેખાણા બીજા ભાઈ ગુલાબી કપડાવાળા પૂરેપૂરા પેટીમાં પેક કરી આગળ વધ્યા. પણ આપણા આઘા ભાઈને કોકે હાથ પગ ભાંગી નાખ્યા. હાલો એને કવર દેવા માટે જાહું. ચાલો તો પૂરેપૂરું કવર આપણે આપ્યું છે અને અહીંયા એને બચાવી લેવું. એ ભલે આપણને કોઈ દી બચાવી નથી શકતો, પણ આપણે તો એને બચાવી લેવાનું કામ પૂરેપૂરું કરી દીધું છે. એ ચાર નંબર અઘાના ભાઈ ઉપર ધ્યાન રાખજે, બંધો છે. આ બધા પાછા ઇયરફોન વગરના રમે હો, ત્રણે ત્રણ, એટલે એને કાંઈ ખબર ન હોય બંધો ક્યાં છે ને ક્યાંથી દોડે છે, એ બધું આપણે એને કહેવાનું. જો કહું છું ઉપર છે તોય તે યાર મને કે મરવી નાખ્યો. ઇતિહાસ ગવાશે. જ્યારે જ્યારે મેં અઘાને બસાવ્યો છે ને ત્યારે ત્યારે મારી પેટી તો બની જ છે. આજથી અઘાને બસાવવાનું જ બંધ કરી દેવું છે. કાંઈ વાંધો નહીં. હાલો આપણે થઈ ગયા છે રિકોલ.
પાસે છે
અને ભાઈ તમે જે સીન શરૂઆતમાં જોયો ને એ સીન હવે તમને જોવા મળશે પૂરેપૂરું પ્રોપર વન વી ફોર તમને દેખાડું, બરોબર. રિકોલ થઈને આપણે ઉતરાયા અને ભાઈ લૂંટાલાટી કરતા હતા.
આયરો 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 આયરો.
સામેથી આવ્યું ફાયરિંગ.
ફૂલ ડેમેજ.
વિશાલે કીધું ફૂલ ડેમેજ, એટલે મેં કીધું હાલો હલ્લા બોલ કરી દેવી, આપણે ઘેરી લેવી સારે બાજુથી. પણ જેવો હું આગળ વધ્યો ને ભાઈ ત્યાં તો વિશાલ
બાંધે આવે એટલે ઈ ઈ ઈ. આ
વિશાલ થઈ ગયો નોક આઉટ. અને મેં કીધું ક્યાં છે બંદા, ક્યાં છે એમ મેં કીધું.
તો આ ઘરની ઉપર એક છે. આ ઘરની ઉપર છત ઉપર એક છે.
હા ભાડ્યો ભાડ્યો ભાડ્યો. અને જેવું ભાઈને મારવાની કોશિશ કરીને ત્યાં આપણા વિશાલભાઈનું કામ પૂરેપૂરું ખતમ.
જો એક અહીંયા રહ્યો. હા લે બોમ્બ નાખ.
અને ભાઈ આપણી ઉપર રશ કરવા માટે આવી ગયા શહર શહર બંદા પૂરેપૂરા જોઈ લ્યો. એકને મારવાની કોશિશ કરી પણ ભાઈ અંદરની સાઈડ ઘૂસી ગયા. હવે ચારે ચાર એની આખી ટીમને બોલાવી લીધી ને આપણી ઉપર આવી થઈ ગયા છે. જોવી આપણે વન વી ફોર કરી શકશું કે નહીં એ તમને આગળ જતા ખબર પડશે. પણ અત્યારે તો મારા ધબકારા વધી ગયા છે, ધક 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 થાય છે.
ઘોષ
પણ કાંઈ નહીં, જે થાય જોયું જાય. વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો. જોઈ લો બોમ્બારી કરવા મેં હળગાઈ દીધું.
ઓ ઉપર વયા જાઓ, ઉપર વયા જાઓ.
બસ જો આ હળગાયું નહીં એને નડ્યું, મને હિલિંગ કરવાનો મોકો મળી ગયો.
અરે ર
આપણી માટે બહુ પ્લસ પોઈન્ટ આ થઈ ગયો. જ્યાં સુધી હળગે છે ત્યાં સુધી આવી તો શકશે નહીં. અને હેઠે બીજી ટીમ છે એની યાર એ બરાબરી કરે છે, પણ જોઈ લો પગલાના અવાજ સાંભળો તમે, જો બાધે.
ભગવાન ધારું બે નીકળી ગયા પાછા.
અરે આ ભાઈ આપણે હારો હાર બે ભાઈ તો ઓફલાઈન થઈ ગયા. જોઈ લો અગો અને ધારું, હું વજો એકલો અને મારી હેઠે ચારે ચાર બંદા પૂરા.
ઓ પવન કેવો આવ્યો ક્યાં બાપુ? પવન આવ્યો ને
પવન આવ્યો આવ્યો, જોઈ લો હવે હળગતી બોટલ લઈને જેવો ભાઈ નાખવા ગયો ને,
ઓલા બે બહાર નીકળી ગયા પાછા. એ બોટિયો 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 બોટિયો,
હા એવો એ તો બોટિયો હતો, પણ મને ઘડીક તો એમ થયું બંદો છે બંદો છે, એટલે હું ભાઈ બીકમાં ને બીકમાં અહીંયા ભાઈ દબા દબી બોલાવવા મળ્યો, પણ બે બંદા આપણી મોલીમાં નોખ્યા.
મને પેલા બોટિયો લાગ્યો. એ બે ગયા બે ગયા બે ગયા બે ગયા.
હા બે ગયા અને ભાઈ હું કૂદ્યો. હાલો એકનું પૂરેપૂરું ફિનિશ આપણા ખાતે આવી ગયું.
Awesome.
તમે કોઈ મર્યા જ નથી, એક જ મરેલો છું. તમે આમ નામ ઘરની માથે હિતેશભાઈ સંભાળ લીધું એક.
અઘા જલ્દી આવો, હું ઘેરાઈ ગયો. હા મેં સંભાળ્યું છે અહીંયા. હાલો સામે એક ભાઈ અને ભાઈ ભાઈ આને નાખ્યા, જેવો માર્યો ભાઈ ત્રીજા ચોથા બંદાને ડાય સડી આવ્યો, આને ગયો.
હા રહી ગયા. વાહ વાહ હિતેશભાઈ વાહ.
હા એ
Awesome.
એ એ ઓ ઝીરો એચપી દેવો જોઈ લ્યો,
હમણાં બોટ્યો
Awesome.
વન એચપી ના જોવો, દરવાજો થઈ ગયો એવું લાગે તો.
Thanks.
આખો ક્લાસ બગાડે હમણાં.
આગળ બાકા છે કે બોલી જા.
બોલી બોલી બાકાજી કે બોલતા બોલતા રહી ગઈ.
આખી સ્ક્વોડ ઉપર લીધી.
આ કિસ કોણ ખાઈ ગયા ભાઈ.
યાર મજા આવી હો હુલીમાં બી આવી ગયા ને, બહુ સારું કામ થઈ ગયું.
હવે જો અહીંયા બધી વિડીયોમાં, હા યાર એ બહુ મસ્ત કામ થઈ ગયું. મારી તોય પિંક તો જો ગેમ ચાલુ કરીને ત્યારથી એકસો પચાસ એકસો ચાલીસની ચાલે છે.
ઈ કઈ નહીં, આ વન એચપી માં ઓલો બોટિયા ખાલી ફુડુક કર્યું હોત ને તો હા રે તો.
અરે મારો હા સડી ગયો તો અધર, મેં કીધું ગયો રહી ગયો ભાઈ ભાઈ. તો ભાઈ તમને અહીંયા સુધી વિડીયો મજા આવી હોય ને તો લાઈક કરો, શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ભાઈ. ત્યાંથી નીકળે આપણે આગળ અહીંયા આવ્યા, હા મેની સાઈડ, હા ફાયરિંગ આવી ગયું એટલે આપણે ગાડી રાખી અહીં ઊભી અને કીધું હાલો ઉપર ચડીને બાકાજી કે બોલાવી.
ફાયરિંગ આવ્યું હાલો છે ઓઇલ પાસે. અહીં રાખી જો રાખી જો. હા ગા
Watch out!
જોઈ લો આગળની સાઈડ જોરદાર બે ટીમની મેટર હાલતી હતી, એમાં આપણે આવી ગયા અહીંયા. અને ઉડીને ભાઈ જેવો હું અહીંયા ગયો ને, હા ગાડી ભાળી ભાળી
એ ગાડી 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 ગાડી
Watch out!
આગળ જોખમ છે.
આખે આખો સ્પ્રે માર્યો, પણ બંદો ઉતરો નહીં એક કે તડિંગ તડિંગ છું.
ગાડી આવે પાછી, ગાડી આવે છે સામે.
પછી આવી, હા આવ્યા આવ્યા, ફરી વાર પણ મારવાની પૂરેપૂરી કોશિશ, પણ કાંઈ એટલે કાંઈ છું નહીં હો ભાઈ. ત્રણે ત્રણ સ્પ્રે પૂરેપૂરા માર્યા પણ કાંઈ છું નહીં, એટલે મેં કીધું એના જવા જો, હવે સામેવાળાને આપણે જોઈ લેવી.
ઓલો બોટ છે ને બહુ ઉપર વયો ગયો.
અને ભાઈ વાહેથી આવી સ્નાઈપર,
Help!
હજી તો ક્યાં છે જોવ જોવ ત્યાં તો માર્યા. એ કવર ફાયર તો જો, કવર ફાયર ઓ ભાઈ. જોઈ લો મારી ટીમ આવી છે, એક એક ગોળી ન ફોડી, ખાલી મારી પેટી લૂંટવા હાટું દોડી ગયા. હાલો અને ભાઈ ત્યાંથી મર્યો ને એટલે એવી દાય સડી એવી દાય સડી ને એટલે અઘાને બેહેરો મેં બગ્ગીમાં બીજી ગેમ કરી ચાલુ. અને ભાઈ ઇવેન્ટમાં મરી ગયા હતા એટલે ડાયરેક્ટ ઈ સીન કાપીને તમને અહીંયા દેખાડું છે મેન ફાઇટ. અહીંયા જેવા ફાઇટ થવાની નહીં તમે જુઓ. અહીંયા હતા બંદા, એટલે અમે એને અહીંયા જોતા હતા. એના ગોતવા માટે જેવા આગળ ધીમે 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 હું નખો જતા હતા ને ત્યાં રિકોલ બાજુ બંદા છે એવી ભનક લાગી, એટલે હું ગયો અહીંથી પાછો. અને જોઈ લ્યો પૂરેપૂરો કર્યો મને લાલ, એટલે ફટાફટ આવ્યો કવરમાં અને અઘો અહીંયા લેવા મળ્યો ફાઇટ. એટલે મેં કીધું મારે અહીંયા ફાઇટ નથી લેવી, મારે તો જેણે મારી પર વાહેથી ઘા કર્યો ને ભાઈ એની યાર ફાઇટ લેવી છે.
Watch out!
એટલે અઘાને મૂક્યો અહીંયા મેં પડતો અને બગ્ગી લઈને હાલો, જેણે આપણી પર પાછળથી ઘા કર્યો હતો ને એના ઘેરવા હાટું બગ્ગી લઈને આગળ આવ્યો હું. અને હવે જે થવાનું છે ને ભાઈ જોવો તમે, જેવું વન વી ફોર સામે જોયું ને એવી જ તે ભડાભડી અહીંયા જોહે જોવા મળશે તમને. એટલે અહીંયાથી હવે ધ્યાનથી જોવો, બગ્ગી લઈને અહીંયા આવ્યો. મને એમ થયું કે બંદા હજી સામે સ્કોડ હાઉસમાં જશે, અહીંયા કોઈ નહીં હોય, એટલે હું આરામથી ઊભો રહ્યો. પણ ધૂપકા મારતો મારતો આવ્યો અને બીજો આયા જોઈ એક ગયો અને આ બીજો તો ભાઈ હવે તો જેવા આ બેને ફિનિશ કરીને બેની પેટી બનાવીને હીલિંગ કર્યું ને ત્યાં તો વિશાલની બધા અહીંયા આવી ગયા ને સામેથી સાઈડથી ભાઈ વિશાલને ઘેરી લીધો. હાલો એક નોક ઉપર બે છે. અરે આઠ અહીંયા આગળ પણ બની ગઈ આપણી પેટી. અને ભાઈ અહીંયા તો વન વી ફોર નો થઈ ગયું,
Awesome. Give up. Your teammates can still recall you.
અઘાની પણ બની ગઈ પેટી. તો અહીંયા આગળ આપણી આખે આખી ટીમનું કામ થઈ ગયું છે ખતમ. પણ જે લોકો પણ ગુજરાતી છે અને ભાઈ આપણા ગુજરાતીના વિડીયો જોવે છે તો એ લોકોને ખાસ કહેવાનું કે આપણી ચેનલને કરો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરો લાઇક, એટલે આવા નવા ગુજરાતી વિડીયો તમને આ ચેનલમાં જોવા મળતા રહે છે. ચાલો તો આજના વિડીયોમાં આટલું જ.